જી હા મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય ગાંધીનગર તરફથી 29/7 જે TATની પરીક્ષા મિત્રો માધ્યમિકની લેવાની હતી તે રદ કરવામાં આવી છે. આપ આ સર્ક્યુલરમાં જોઈ શકો છો તેમ રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા 29/7/2018ના રોજ બપોરે 12થી 3 કલાક દરમિયાન રાજ્યની તમામ મહાનગરપાલિકાના મુખ્ય મથકો ખાતે શિક્ષક અભિરુચિ કસોટી માધ્યમિકનું આયોજન કરવામાં આવેલું હતું. આ પરીક્ષામાં ગેરરીતિ થયેલા બદલ મળેલી રજૂઆતની તપાસ પોલીસ વિભાગને સોંપવામાં આવેલી હતી અને આ બાબતે પોલીસ તપાસ રિપોર્ટમાં આવેલી હકીકતોને ધ્યાનમાં લઈને તારીખ 8/10/2018ની નોંધ પર શિક્ષણ વિભાગ દ્વારા મળેલી મંજૂરી અન્વયે સાચા અને મહેનતુ ઉમેદવારોના વ્યાપક હિતને ધ્યાનમાં લઈને ગુજરાતી માધ્યમના બધા જ વિષયોની પરીક્ષા રદ કરવામાં આવે છે. આ પરીક્ષા માટે ગુજરાતી માધ્યમના બધા જ વિષયોના નોંધાયેલા તમામ ઉમેદવારો માટે પુનઃ ફી લીધા વગર આગામી ડિસેમ્બર જાન્યુઆરી માસમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવશે, તેની તમામ સંબંધિતોએ નોંધ લેવી. આ પ્રેસ not મિત્રો જાહેરનામું ગુજરાત રાજ્ય રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલું છે અને લગભગ કાલે કે પરમ દિવસે ન્યૂઝપેપરમાં પણ આવી જશે. તો હવે પછી મિત્રો આગામી ડિસેમ્બર અથવા જાન્યુઆરીમાં આ પરીક્ષાનું આયોજન થશે અને આ હાલ જે 27 તારીખે જેટલી પણ મહાનગરપાલિકાઓમાં લેવાની હતી પરીક્ષા એ રદ કરવામાં આવે છે. તો જેટલા પણ લોકોએ આ પરીક્ષા આપી હતી એ લોકોને આ વિડીયો શેર કરી દો કે જેથી કરીને એમને પણ માહિતી મળી જાય. મિત્રો, અન્ય કોઈ પ્રશ્ન હોય TATની પરીક્ષા રિલેટેડ તો મને કોમેન્ટ બોક્સમાં આપ પૂછી શકો છો, તેનો શક્ય એટલા જવાબો અમે આપવાનો પ્રયત્ન કરીશું. મળીએ છીએ નવા વિડીયો નવા કન્ટેન્ટ સાથે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.